નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે આ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમે આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી, સાચી માહિતી આ તમને આ ચેનલ પૂર્વજ કરવામાં આવશે. તો અવશ્ય રીતે મિત્રો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે Gujarat Sahitya with Nikunj WhatsApp group અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. તમે બંને અવશ્ય જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, ચર્ચા કરવાના છે આજના વિડીયોમાં શિક્ષણ મંત્રી ફરી એકવાર મહત્વ નિવેદન નિવેદન આપવામાં આવ્યું છે કે કાયમી શિક્ષક ભરતી બાબતે અને જ્ઞાન સહાયક બાબતે લેટેસ્ટ અપડેટ આપવામાં આવશે. એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક કરવા ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈશો શિક્ષણ મંત્રી દ્વારા ફરી એકવાર ઉચ્ચારવામાં આવ્યું છે અને શિક્ષણ મંત્રી દ્વારા ફરી કહેવામાં આવ્યું છે કે શિક્ષકોની કર આધારિત ભરતી મુદ્દે બોલે શિક્ષણ મંત્રી કે ગુજરાતમાં તેત્રીસ હજાર સરકારી શાળાઓ છે. શિક્ષણ મંત્રી કહે છે અને જે જે શાળામાં મિત્રો જલ્દી કાયમી ભરતી કરવામાં આવશે અને તેમ કે જરૂર પડશે, એમ કે જરૂર પડશે તો કાયમી ભરતી કરવામાં આવશે. ફરી એકવાર મિત્રો બોલે છે કે જરૂર પડશે તો જ જે કાયમી ભરતી કરવામાં આવશે, નહીં તો જે તમે તમને પહેલાં જ કહ્યું હતું કે જ્ઞાન સહાયક જ્યાં સુધી સફળ થઈ જશે તો ગુજરાતમાં કાયમી ભરતી આવશે, એમ જ આવશે. ક્યારે આવશે, ડેટ બેટ આવશે નહીં. તો મિત્રો, એવું જ થઈ રહ્યું છે. ફરી એકવાર શિક્ષણ મંત્રી બોલ્યા કે જે કહ્યું તેમ તમને કહ્યું તેમ ગુજરાતમાં જે કાયમી ભરતી ક્યારે આવશે એ હજુ પણ નક્કી નથી થઈ. તો મિત્રો, આવું છે. તો મિત્રો, આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much watching my video.